ફરીથી આમ જોઈએ તો બીજી વખત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો નો સંભાળું છું ત્યારે અમારા દિલ્હી રાષ્ટ્રીય પ્રમુખ ફડકે સાહેબ વિપક્ષ નેતા રાહુલજી ગુજરાત પ્રદેશ નું અમારું હાઈ કમાન્ડ છે એ ફરીથી મને મહત્વની જવાબદારી આપી અને મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ખાતરી આપું છું કે પૂરી નિષ્ઠાથી વફાદારી અને રાજકોટ જિલ્લો કોંગ્રેસ તરફ પ્રેરાય અને ખૂબ મહત્વના અમે નિર્ણયો લઈ રજા લખીએ મહત્વના કામ કરીએ એવો હું બધાને કોલ આપું ગ્રામ્ય વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી નાજુક છે રોડ રસ્તા જો ખેડૂતોના પ્રશ્ન જો બેરોજગારીના પ્રશ્ન જો મોંઘવારીના પ્રશ્ન જો આ બધા પ્રશ્નના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે અમે આક્રમકતાથી આંદોલન પણ કરશું અને સવાલો ઉઠાવીશું અને લોકોના સુખાકારી માટે જે કાંઈ કરવું પડશે એ અમે કરશું આવનારી દિવસોમાં મારા બે જ એજન્ડા છે કે પાર્ટી ને કેમ સંગઠન માં મજબૂત કરવું અને જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને આગામી બે હાજર સત્યાવીસ માં મારી વધુ માં વધુ વિધાનસભા આવે આને લગતા જિલ્લા કોંગ્રેસ પાર્ટી તમામ કાર્ય કરવાની